સર્વે દર્શક મિત્રોને મારા સાદર નમસ્કાર. સૌરાષ્ટ્રમાં અનેક મહાન સંતો થઈ ગયા છે. એવા જ એક મહાન સંત શ્રી નરસિંહ મહેતા વિશે આજે આપણે ચર્ચા કરીશું. તો સ્વાગત છે તમારું મારી ચેનલ pauranikkathatv પર. સૌરાષ્ટ્રમાં આવેલા ગોહિલવાડ પંથકના તળાજા ગામમાં કૃષ્ણ દામોદરદાસ મહેતા અને દયાકુંવરબાઈના ઘેર આશરે વિક્રમ સંવત ચૌદસો પાસઠમાં વૈશાખ સુદ પૂનમના દિવસે સંત નરસિંહ મહેતાનો જન્મ થયો હતો. જ્યારે નરસિંહ મહેતા ફક્ત પાંચ વર્ષના હતા ત્યારે તેમના માતા પિતાનો દેહાંત થઈ ગયો હતો. નરસિંહ મહેતાને બાળપણથી જ વાચા નહોતી, એટલે કે તેઓ મૂંગા હતા. નરસિંહ મહેતાના માતા પિતા ગુજરી ગયા છે એ વાતની જાણ તેમના દાદીમાને થઈ અને તેઓ junagadhમાં રહેતા હતા. તેઓ તેમને પોતાની સાથે junagadh લઈ આવ્યા અને જ્યાં તેમના ભાઈ બંસીધર દામોદરદાસ સાથે અને દાદીમા સાથે તેઓ રહેવા લાગ્યા. નરસિંહ મહેતા જ્યારે આઠ વર્ષના થયા ત્યારે એક મહાન સંત આવ્યા. ત્યારે નરસિંહ મહેતાના દાદીમા તેમને લઈને તે સંત પાસે પગે લાગવા આવ્યા. જેટલા લોકો તે સંતને પગે લાગતા તેમને તેઓ રાધેશ્યામ રાધેશ્યામ બોલીને આશીર્વાદ આપતા. અને જ્યારે નરસિંહ મહેતા તેમને પગે લાગવા ગયા ત્યારે તે સંતે કહ્યું, બેટા બોલો રાધેશ્યામ. પરંતુ નરસિંહ મહેતા તો મૂંગા હતા, તે કશું જ બોલ્યા નહીં. ત્યારે સંતે કહ્યું, બેટા રાધેશ્યામ કેમ નથી બોલતો? ત્યારે તેના દાદીમાએ કહ્યું કે મહારાજ, આ તો જન્મથી જ મૂંગો છે, એ કેવી રીતે બોલે? ત્યારે સંતે કહ્યું, બેટા તારે તો ભજનો ગાઈને ભગવાનને રીઝવવાના છે, તું ન બોલે એ તો કેમ ચાલે? બોલ બેટા રાધેશ્યામ. ત્યારે જે છોકરો નાનપણથી મૂંગો હતો તેનો ધીમે ધીમે અવાજ ખુલ્યો અને તેઓ ધીમેથી બોલ્યા રાધેશ્યામ. અને બસ પછી તો તેઓ રાધેશ્યામ રાધેશ્યામનું રટણ કરતા કરતા ભગવાનની ભક્તિમાં તલ્લીન થઈ ગયા અને ભગવાનનું નામ લેતા લેતા તેઓ યુવાન થઈ ગયા. પરંતુ તેઓ કંઈ કામ નહોતા કરતા. પછી તેમના દાદીમાને થયું કે આ છોકરો ભગવાનના ભજન કર્યા સિવાય કંઈ કામ જ નથી કરતો અને જો હું એના લગ્ન કરાવી દઉં તો કદાચ તેના પર જવાબદારી આવશે તો એની મેતે જ કામ કરવા માંડશે. એમ વિચારી તેમણે નરસિંહ મહેતાના લગ્ન માણેકબાઈ સાથે કરાવ્યા અને માણેક મહેતી પણ નરસિંહ મહેતાને તેમની ભક્તિમાં પૂરેપૂરો સાથ આપતા.
થોડો સમય જતાં નરસિંહ મહેતાના દાદીમાં ભગવાનના ઘરે જતા રહ્યા. પછી તો તેમના ભાઈ બંસીધર અને તેમના ભાભી તેમને ખૂબ જ મેણા મારતા અને એક દિવસ તેમના ભાભીએ મેણું મારતા કહ્યું કે આટલી બધી ભગવાનની ભક્તિ કરો છો તો ભગવાન તમને કેમ નથી મળતા? તમારે ભક્તિ જ કરવી હોય તો જંગલમાં જઈને કરો ને, અમારાથી આટલો ખર્ચો નથી પોસાતો. અને ત્યારે નરસિંહ મહેતાએ સંસાર છોડીને ભગવાનની ભક્તિ કરવાનો નિર્ણય કર્યો અને નરસિંહ મહેતા તેમની પત્ની માણેક મેતીને છોડીને જતા રહ્યા. તેઓ જંગલમાં એક મહાદેવના મંદિરમાં સાત દિવસ સુધી મહાદેવની તપસ્યા કરતા રહ્યા અને સાતમે દિવસે ભગવાન ભોળાનાથ પ્રસન્ન થયા. ત્યારે ભગવાને કહ્યું, માંગ માંગ, તારે શું જોઈએ છે? ત્યારે નરસિંહ મહેતાએ કીધું કે હે ભોળાનાથ, મારે કંઈ નથી જોતું, ખાલી મારે મારા ભગવાન શ્રી કૃષ્ણની રાસલીલા જોવી છે. મારે મારા વાલાની બંસરીના સૂર સાંભળવા છે. ત્યારે મહાદેવે તેમને એક મહાજ્યોત આપીને કહ્યું, ચાલ મારી સાથે. મહાદેવ નરસિંહ મહેતાને મહાજ્યોત લઈને શ્રી કૃષ્ણની રાસલીલા જોવા લઈ ગયા અને તે રાસલીલા એટલી મનોહર હતી કે તેનું વર્ણન કરવું અશક્ય છે. ભગવાન રાસ રમતા હોય તેમાં તો કંઈ કહેવું પડે. અને તે રાસલીલામાં નરસિંહ મહેતા એટલા બધા તલ્લીન થઈ ગયા કે મહાજ્યોતમાં તેમના હાથ ક્યારે સળગી ગયા તેમને ખબર જ ના પડી. ભગવાન શ્રી કૃષ્ણ આ જોઈ તેમના પર પ્રસન્ન થયા કે વાહ નરસૈયા વાહ, તારી ભક્તિ ધન્ય છે. તું મારી ભક્તિમાં એવો લીન થઈ ગયો કે તારો હાથ બળી ગયો તને ખબર પણ ના પડી. ભગવાને તેમની કૃપા દ્રષ્ટિથી નરસૈયાનો હાથ પાછો હતો એવો જ કરી દીધો અને કહ્યું કે લે આ કરતાલ, જ્યારે વગાડીને તું મને યાદ કરીશ ત્યારે હું દોડતો આવીશ. અને પછી તો નરસિંહ મહેતા પાછા junagadh આવી ગયા અને junagadh આવીને તેમના ભાભીના ઘેર ગયા અને ભાભીને દોડીને પગમાં પડી ગયા અને કહ્યું કે ભાભી, જો તમે મને મેણું ના માર્યું હોત તો મને મારો કૃષ્ણ ના મળત. અને પછી તેઓ ફરી ભાઈ ભાભી સાથે રહેવા લાગ્યા. પરંતુ માણેક મેતીએ કહ્યું કે ભગત, હવે આપણે અહીંયા નથી રહેવું. અને પછી તો બંને પોતાના ભાઈનું ઘર છોડીને ધર્મશાળામાં રહેવા જતા રહ્યા. અને ત્યાં તેમને એક માણસ મળ્યો. તેણે કીધું કે ભગત, મેં સાંભળ્યું છે કે તમે ભજન બહુ સારા ગાઓ છો અને કથા પણ સારી વાંચો છો, તો મારે ત્યાં ભાગવત કથા કરવા પધારશો?
અને નરસિંહ મહેતા અને તેમની પત્ની તેમને ત્યાં કથા કરવા જાય છે. અને કથા સંપૂર્ણ થયા પછી તે માણસે નરસિંહ મહેતાને કહ્યું કે ભગત, તમે તો બહુ સારી કથા સંભળાવી, મારે તમને એક ઘર આપવાની ઈચ્છા છે. મને ખબર છે કે તમારી પાસે ઘર નથી, અને જુઓ, આ પણ એક ભગવાને જ મદદ કરી હતી એમ જ સમજવું. અને પછી નરસિંહ મહેતા તેમની પત્ની સાથે એ ઘરમાં રહેવા લાગ્યા. ત્યાં તેમને એક પુત્ર અને એક પુત્રીનો જન્મ થયો. પુત્રનું નામ હતું શામળદાસ અને પુત્રીનું નામ હતું કુંવરબાઈ. આમ જ નરસિંહ મહેતા ભક્તિમય જીવન જીવવા માંડ્યા. એક દિવસ નરસિંહ મહેતાને ત્યાં ઉનાથી માણસો આવે છે અને તેની દીકરી કુંવરબાઈનો હાથ માગે છે. અને કુંવરબાઈના લગ્ન થાય છે ત્યારે નરસિંહ મહેતા પાસે કંઈ જ ન હતું અને એમના દીકરા શામળદાસના લગ્ન મદનદાસની દીકરી સુરસેના સાથે નક્કી થયા. ત્યારે મદનદાસની વહુએ મદનદાસને કહ્યું કે નરસિંહ મહેતા પાસે તો કંઈ જ નથી, આવા ગરીબ ઘરમાં દીકરીને કેમ પરણાવી? એટલે સુરસેનાના માતાએ નરસિંહ મહેતાને પત્ર લખ્યો કે તમે ખૂબ જાડેરી જાન લઈને આવજો, એટલે કે જાનમાં ખૂબ માણસો લઈને આવજો, નહીં તો અમે અમારી દીકરી નહીં પરણાવીએ. ત્યારે નરસિંહ મહેતાના પત્ની માણેકબાઈએ કહ્યું કે આપણને તો આપણા સગા પણ માંડ ઓળખે છે, એવામાં આપણે આટલી મોટી જાન કેવી રીતે જોડશું? અને ત્યારે નરસિંહ મહેતા માણેક મહેતીને કહે છે કે તમે મૂંઝાવ નહીં, મારા શ્રી હરિ ઉપર બધું છોડી દો. અને પછી તો લગ્ન સમયે શ્રી કૃષ્ણ ભગવાન સાથે બ્રહ્માંડના બધા દેવતાઓ માણસનું સ્વરૂપ લઈને જાનૈયા બની જાય છે. અને એવી રીતે નરસિંહ મહેતાના દીકરા શામળદાસના લગ્ન થાય છે. એકવાર એવું બન્યું કે નરસિંહ મહેતાના પિતાનું શ્રાદ્ધ હતું, ત્યારે માણેક મેથીએ કહ્યું કે મારા નાકની વાળી વેચીને તમે શ્રાદ્ધનો સામાન લઈ આવો. અને નરસિંહ મહેતા માણેક મેથીની નાકની વાળી વેચીને શ્રાદ્ધ કરવા માટે અનાજ વગેરે સામાન લઈ આવે છે, પરંતુ તેમાં એક ઘી નહોતું આવ્યું. ત્યારે માણેક મેતીએ કહ્યું કે ભગત, હજી આમાં ઘી ઘટે છે, ઘી પણ લઈ આવો ને. ત્યારે નરસિંહ મહેતા કહે છે કે હવે તો મારી પાસે પૈસા નથી. અને ત્યારે તેઓ junagadhની ગલીમાં તપેલી લઈને ઘી માગવા નીકળે છે. કેટલી જગ્યાએ ફરે છે પણ કોઈએ ઘી ના આપ્યું. એવામાં એક જણાએ તેમને ઘી આપવાની હા પાડી. ત્યારે નરસિંહ મહેતાએ કહ્યું કે મારી પાસે અત્યારે ઘી આપવાના પૈસા નથી, આવશે ત્યારે આપી દઈશ. ત્યારે તેણે કહ્યું કે કંઈ વાંધો નહીં, મારે પૈસાની જરૂર નથી, એના બદલામાં તમે મને ભજન સંભળાવો.
અને નરસિંહ મહેતાને તો ખાલી કહેવાની જ વાર હોય, તેમણે તો કરતાલ લીધી અને એક પછી એક ભગવાનના ભજન ગાવાના ચાલુ કર્યા. અને પેલી બાજુ માણેક મેતી તેમની રાહ જોતી હતી. બહુ વાર થઈ ગઈ અને મહેતાજી તો ભજનમાં લીન થઈ ગયા. ત્યારે ઉપર ભગવાનને થયું કે આ ભક્ત તો મારા ભજનમાં લીન થઈ ગયા છે, હવે એ ભજન ગાતા રોકાવાના નથી. એટલે શ્રી કૃષ્ણ ભગવાન પોતે નરસિંહ મહેતાનું રૂપ લઈ હાથમાં ઘીની તપેલી લઈને માણેક મેતી પાસે ગયા અને ભગવાન શ્રી હરિ સાથે બીજા બધા ભગવાન રસોઈયા બનીને તેમની સાથે આવ્યા હતા. ભગવાને કે જેમણે નરસિંહ મહેતાનું રૂપ ધારણ કર્યું હતું તેમણે માણેક મેતીને કહ્યું કે આ રસોઈયા સાથે લાવ્યો છું, આ લોકોને રસોડામાંથી સામાન આપો, આજે તો આખું ગામ જમાડવું છે. ત્યારે માણેક મેતીએ કહ્યું કે ભગત, ઘરમાં એક ટકનું ખાવાનું નથી ને તમારે આખું ગામ જમાડવું છે? એમ કહેતા તેઓ જ્યારે રસોડામાં ગયા ત્યાં તો અનાજના ભંડાર ભરેલા હતા. અને પછી તો રસોઈ ચાલુ થાય છે. અને માણેક મેતીએ કે જે ભગવાન નરસૈયાના સ્વરૂપમાં હતા તેમને કહ્યું કે ભગત, ગોર મહારાજને તો બોલાવી લાવો. ત્યારે ભગવાન ગોર મહારાજને બોલાવા જાય છે અને ગોર મહારાજને કહ્યું કે ચાલો ગોર મહારાજ, આજે મારા પિતાનું શ્રાદ્ધ છે. ત્યારે ગોર મહારાજે ના પાડી કે હું તારે ત્યાં નહીં આવું, તું મને દક્ષિણામાં કંઈ આપી શકે તેમ નથી, હું તો તારા ભાઈ બંસીધરના ઘેર જવાનો છું અને આજથી આપણા બેયનો કોઈ સંબંધ નથી. અને ત્યારે ભગવાને ખૂબ વિનંતી કરી કે આવું ના કરો, મારે ત્યાં પધારો મહારાજ. ત્યારે ગોર મહારાજે કીધું કે આજથી તમે અમારા યજમાન નથી ને હું તમારો ગોર નથી. પછી તો ભગવાન ત્યાંથી ચાલતા થયા. રસ્તામાં એક ખેડૂ બ્રાહ્મણ ખેતી કરીને આવતો હતો. ભગવાને તેને કહ્યું કે બ્રાહ્મણ, મારે ઘેર મારા પિતાનું શ્રાદ્ધ છે, તમે ગોર મહારાજ બનીને મારા ઘેર આવો ને. ત્યારે પેલા ખેડૂએ કહ્યું, અરે ભગત, મને તો એક શ્લોક પણ નથી આવડતો, હું કેવી રીતે આવું? ત્યાં આવીને હું શું કરું? પરંતુ ભગવાન તેને પરાણે લઈ આવે છે અને ત્યાં જઈને શ્રી કૃષ્ણ ભગવાને પેલા બ્રાહ્મણની જીભમાં પોતાની ટચલી આંગળી અડાડી અને પછી તો એ બ્રાહ્મણ ફટાફટ શ્લોક બોલવા માંડ્યો અને એવા શ્લોકને એવા વેદોના ઉચ્ચારણ કર્યા કે બધા જોતા જ રહી ગયા. અને એવી રીતે ભગવાને નરસિંહ મહેતાના પિતાશ્રીનું શ્રાદ્ધ કરાવ્યું અને શ્રાદ્ધ પત્યું.
પછી તેમણે માણેક મેતીને કહ્યું કે હું દામોદર કુંડ નાહવા જાઉં છું. એમ કહીને તેઓ નીકળી ગયા. અને પેલી બાજુ ભજન પૂરા થતાં નરસિંહ મહેતાને ભાન થયું કે મારા ઘરે તો મારા પિતાજીનું શ્રાદ્ધ છે. ભજન ગાવામાં મને ભૂલાઈ જ ગયું કે મારા ઘરે માણેક મેતી રાહ જોતા હશે. પછી તો તેઓ ઘી લઈને ઘેર ગયા અને માણેક મેતીને કહ્યું કે આલ્યો ઘી, મારે ભજન ગાતા ગાતા બહુ મોડું થઈ ગયું. એટલે માણેક મેતીનો તો આશ્ચર્યનો પાર ન રહ્યો. તેમણે કહ્યું કે ભગત, તમે ઘી લઈને હવે આવ્યા છો? તો પેલું કોણ હતું કે જે તમારા રૂપમાં આવીને પિતાજીનું શ્રાદ્ધ કરી ગયા અને આખું ગામ જમાડ્યું? અને ત્યારે નરસિંહ મહેતાની આંખોમાંથી આંસુની ધારા વહે છે અને કહે છે, એ તો મારો નાથ જ હોય, મારો શામળિયો જ હોય. હે ભગવાન, તું મને દર્શન દીધા વગર ચાલ્યો ગયો. અને પછી તો નરસિંહ મહેતા અને તેમના પત્ની બંને દામોદર કુંડ ભગવાનને બોલાવા ગયા અને ત્યાં જઈને નરસિંહ મહેતાએ ભગવાનને બોલાવા કેદાર રાગ ગાયા અને ભગવાન રાધા અને રૂકમણી સાથે ત્યાં સાક્ષાત પધાર્યા અને નરસિંહ મહેતા અને માણેક મેતી સાથે તેમના ઘેર આવીને જમ્યા. એકવાર એવું બન્યું કે એક દુર્ઘટનામાં નરસિંહ મહેતાના દીકરા શામળદાસ અને તેની વહુ સુરસેનાનું અવસાન થયું અને ત્યારે માણેક મેતીને ખૂબ જ આઘાત લાગે છે. તેઓ ખૂબ જ કલ્પાંત કરે છે, પરંતુ નરસિંહ મહેતાના પેટમાં પાણી પણ નથી હલતું. તેઓ કહે છે કે મારા કાળિયા ઠાકરે જ તો એને આપ્યો હતો અને એમણે જ લઈ લીધો. હવે એમાં ફરિયાદ શું કરવાની? જે જન્મે છે એનું મૃત્યુ તો નક્કી જ છે. આમ નરસિંહ મહેતા ભગવાનની ભક્તિમાં એટલા ખોવાયેલા હતા કે તેમને ભગવાન સિવાય બીજું કશું જ દેખાતું ન હતું. પરંતુ માણેક મેતી પોતાના પુત્ર અને પુત્રવધૂને ગુમાવવાથી ખૂબ જ ઢીલા પડી ગયા હતા અને તેમના વિરહની વેદનામાં તેઓ પણ મૃત્યુ પામ્યા. એકવાર નરસિંહ મહેતા પાસે એક ગરીબ માણસ આવે છે અને એણે કહ્યું કે ભગત, હું નાનો માણસ છું, એક વાત કેવી છે, પરંતુ તમને કેવી રીતે કહું? ત્યારે મહેતાજીએ કીધું કે આ સૃષ્ટિમાં કોઈ જ નાનું નથી અને કોઈ મોટું નથી, તમે સંકોચ વગર કહો. ત્યારે તે ગરીબ માણસે કહ્યું કે ભગત, મારી બહેનનું આણું છે અને મારા મા બાપ તો મરી ગયા છે, અને જો મારી બહેનનું આણું નહીં સચવાય તો મારી બેનને એના સાસુ જીવવા નહીં દે. ભગત, મારે સાઠ રૂપિયાની જરૂર છે. ત્યારે ભગતે કહ્યું, ભાઈ, તમને તો ખબર છે કે મારી પાસે કંઈ જ નથી તમને આપવા માટે, હું કેવી રીતે તમારી મદદ કરું?
ત્યારે તે માણસે કહ્યું કે ત્યાં સામે એક શેઠ રહે છે. તેણે કહ્યું કે હું જામીન વગર તમને ઉધાર નહીં આપું, તો તમે મારા જામીન થશો? ત્યારે ભગતે કહ્યું કે હા, ચાલ, હું તારો જામીન થઈશ. ત્યારે પેલા માણસે કહ્યું કે તમે તો ભગત માણસ છો, હું તમારી સામે ખોટું નહીં બોલું. તમે જામીન તો બનશો, પણ મારી પાસે તો પૈસા જ નથી, હું કેવી રીતે પાછા આપીશ? ત્યારે ભગતે કહ્યું કે સાચા માણસની વહારે શ્રી હરિ જરૂર આવે છે, બધું ભગવાન ઉપર છોડી દો. એમ કહીને તેઓ શેઠ પાસે જાય છે અને ભગત શેઠને કહે છે કે શેઠ, આ માણસને હું ઓળખું છું, તેમને મારા જામીન ઉપર સાઠ રૂપિયા ઉધાર આપો, એના પૈસા હું ચૂકવી દઈશ. ત્યારે શેઠ કહે છે કે ભગત, હું તો જેની પાસે સોળ વલું સોનું હોય તેને જ ઉધાર આપું છું. ભગત કહે છે, શેઠ, મારા વચન ઉપર તો પૈસા આપો. ત્યારે શેઠે કહ્યું કે તમારો કેદાર રાગ મને ઉધાર આપો તો હું પૈસા આપીશ. જ્યાં સુધી તમે પૈસા પાછા ના આપો ત્યાં સુધી તમારે કેદાર રાગ નહીં ગાવાનો. ભગત કહે છે કે અરે, મારો કેદાર રાગ તો મારા પ્રભુને બહુ પ્રિય છે, એના થકી તો ભગવાન ચીર નિદ્રામાં પોઢે છે અને એના થકી જ પ્રભાતે ઉઠે છે. રાધા અને શ્રી કૃષ્ણ તો યમુનાને કાંઠે ઊભા રહીને મારો કેદાર રાગ સાંભળે છે. પરંતુ તે ગરીબ માણસ નરસૈયાના પગે પડે છે કે ભગત, મારા ઉપર દયા કરો. ત્યારે નરસિંહ મહેતા શેઠને પોતાનો કેદારો ઉધાર આપે છે અને લખાણ લખીને શેઠને આપે છે અને બદલામાં શેઠે તેમને સાઠ રૂપિયા ઉધાર આપ્યા. ત્યારબાદ એક નરસૈયાનો વિરોધી નરસૈયાના ઘરે આવે છે અને કહે છે કે નરસિંહ મહેતા, નાથમાં વાતો થાય છે કે માણેક મેતી ગુજરી ગયા એની પાછળ તમારે નાગરોને જમાડવા જોઈએ. ત્યારે મહેતાજી કહે છે કે વાત તો સાચી છે, પણ મારી પાસે તો કંઈ જ નથી, હું મેતીનું કારજ કેવી રીતે કરું? ત્યારે તે માણસ કહે છે કે ગમે તેમ કરો, તમારે તો કારજ તો કરવું જ પડશે. ભગત તો રાધે શ્યામ જેવી ભગવાનની ઈચ્છા એવું કહેવા લાગ્યા. થોડા સમય બાદ મારવાડથી પગપાળા યાત્રાળુઓ આવે છે અને પેલા જ માણસને મળે છે જે નરસિંહ મહેતાનો વિરોધી હોય છે અને તેને પૂછે છે કે અમે દ્વારકા પગપાળા જઈ રહ્યા છીએ, અમારી પાસે રોકડ રકમ છે, પણ માર્ગમાં લૂંટાઈ જવાની અમને બીક લાગે છે, કોઈ એવું છે જે અમને હુંડી લખી આપે?
હવે હુંડી કોને કહેવાય એ હું તમને કહું. પહેલાંના જમાનામાં બેંક કે એટીએમ તો હતા નહીં કે અહીંયાથી બેંકમાં ભરીએ ને જ્યારે જરૂર પડે ત્યારે એટીએમમાંથી ઉપાડી લઈએ. પહેલાંના જમાનામાં હુંડી હતી, એટલે કે અહીંથી એક શેઠની પાસે પૈસા જમા કરાવીએ અને જે ગામ જવું હોય ત્યાં એ શેઠના નામે તે હુંડી લખી આપે. તે કાગળ આપણે બીજા શેઠને બતાવીએ એટલે તેના બદલામાં તે આપણને પૈસા આપે, એને હુંડી કહેવાય. હવે થયું એવું કે પેલા માણસે કે જે નરસિંહ મહેતાનો વિરોધી હતો તેને થયું કે નરસિંહ મહેતાને અત્યારે પોતાની પત્નીના કારજ માટે પૈસા જોઈએ છે, એટલે તે પૈસા લઈ લેશે અને પૈસા પરત કરવાની તો તેની તેવડ જ નથી, તેનું નામ બદનામ થશે. એવું વિચારીને તેણે પેલા યાત્રાળુઓને કહ્યું, હા, અહીં એક નરસિંહ મહેતા નામનો શેઠ છે. તે દેખાવમાં તો સાદો લાગે છે, પણ તેની પાસે અઢળક નાણાં છે. તેની પાસે જાઓ, તે તમને હુંડી લખી આપશે. પછી તો યાત્રાળુઓ નરસિંહ મહેતાનું ઘર શોધતા શોધતા ત્યાં જાય છે અને કહે છે કે તમે જ નરસિંહ મહેતા ને? ત્યારે ભગત કહે છે કે હા, પણ તમે લોકો કોણ? ત્યારે તે યાત્રાળુઓ કહે છે કે અમે દ્વારકાધીશના દર્શને જઈએ છીએ. માર્ગમાં કોઈ લૂંટારુઓ અમને લૂંટી ના લે એટલા માટે તમારી પાસે હુંડી લખાવવા આવ્યા છીએ. ત્યારે ભગત કહે, તમને કોઈએ ભરમાવ્યા છે, હું અને હુંડી લખી આપું? રાધે શ્યામ, રાધે શ્યામ. ત્યારે યાત્રાળુઓ કહે છે, અમને નિરાશ ના કરશો શેઠ, અમે બહુ આશા લઈને તમારી પાસે આવ્યા છીએ. ત્યારે નરસિંહ મહેતાએ વિચાર્યું કે મારી પત્નીનું કારજ કરવું છે તો કદાચ ભગવાને જ આમને મોકલ્યા લાગે છે. એમ વિચારીને તેમણે સાતસો રૂપિયા લઈ લીધા અને ભગવાન શામળા શેઠના નામે હુંડી લખી આપી કે હું નરસિંહ મહેતા હુંડી સાતસો રૂપિયાની લખી આપું છું, તે સ્વીકારી લેજો. એમ કહીને તેમણે તે ચિઠ્ઠી યાત્રાળુઓને આપી. અને નરસૈયા પાસે કેદાર રાગ તો હતો નહીં, હવે તો ભગવાનને કેવી રીતે બોલાવશે? પછી તો તે ભગવાનને પ્રાર્થના કરે છે કે હે શામળા, તે તો દ્રૌપદીના ચીર પૂર્યા છે, પ્રહલાદની જીવન નૈયા પાર ઉતારી છે, તો શું તું તારા ભક્તની લાજ નહીં રાખે? હે શામળા, તારા ભક્તની લાજ રાખજે હો. પછી તો યાત્રાળુઓ ચાલતા ચાલતા દ્વારકા પહોંચે છે અને આખું દ્વારકા ફરી વળે છે, પણ ક્યાંય શામળા શેઠ નથી મળતા. પછી તો તેઓ અંદરો અંદર કહેવા લાગ્યા કે આ તિલક ટપકાવાળા શેઠ પર વિશ્વાસ ખોટો કર્યો, તેણે આપણને છેતર્યા છે. હવે શું કરશું પૈસા વગર? આગળની યાત્રા કેવી રીતે કરશું? ત્યાં તો ભગવાન તેમની સામે શેઠ બનીને પ્રગટ થાય છે અને કહે છે કે તમે કોઈ junagadhથી આવેલા યાત્રાળુઓને ઓળખો છો? હું તો તેમને ગોતી ગોતીને થાકી ગયો. ત્યારે તેઓએ કહ્યું, હા, અમે જ junagadhથી આવેલા યાત્રાળુઓ છીએ.
અમને જ junagadhના શેઠ નરસિંહ મહેતાએ હુંડી લખી આપી છે. ત્યારે ભગવાને કહ્યું કે આ લ્યો સાતસો રૂપિયા, હું નરસિંહ મહેતાનો વાણોતર છું. નરસિંહ મહેતાને કહી દેજો કે જો તમારા પૈસા આપી દીધા છે હો, નહીં તો નરસિંહ મહેતા મારી ધૂળ કાઢી નાખશે. એમ કહીને ભગવાન તો અદૃશ્ય થઈ જાય છે. ત્યારે બધા યાત્રાળુઓ નરસિંહ મહેતાની જય જયકાર કરે છે અને આવી રીતે ભગવાને નરસૈયાની હુંડી સ્વીકારી. આવા અનેક પ્રસંગો છે કે જ્યારે જ્યારે નરસિંહ મહેતાને જરૂર પડે છે ત્યારે ભગવાન એની મદદ જરૂર કરતા હતા. દિવસો વીતતા ગયા અને નરસિંહ મહેતાની દીકરી કુંવરબાઈના શ્રીમંતનો પ્રસંગ આવ્યો. દીકરીના સાસરામાંથી પત્ર આવ્યો કે કુંવરબાઈના શ્રીમંત પ્રસંગે મામેરું પૂરવા પધારશો. આ બાજુ કુંવરબાઈના દેરાણી જેઠાણી તેમને મેણા મારે છે કે તારા પિતાના ઘરે તો કાંઈ જ નથી, તો મામેરું કેવી રીતે ભરશે? અને એવા મેણા સાંભળી કુંવરબાઈને તો બહુ દુઃખ થાય છે અને આ વાત દ્વારકાધીશ સાંભળે છે અને ભગવાન તો ગાડે ગાડા ભરીને મામેરું લઈને આવે છે અને કુંવરબાઈના સાસરાવાળાને કહે છે, અમને નરસિંહ મહેતાએ મોકલ્યા છે કુંવરબાઈનું મામેરું લઈને. અને ભગવાન તો એટલું મામેરું લાવ્યા હતા કે તે જોઈને કુંવરબાઈના દેરાણી જેઠાણીની તો આંખો ફાટી ગઈ અને મામેરું ભરીને ભગવાન તો ચાલ્યા ગયા. પેલી બાજુ નરસિંહ મહેતા તો ગાડું લઈને દીકરીને મળવા આવે છે અને મનમાં વિચારે છે કે દીકરીને આપવા માટે તો મારી પાસે કંઈ જ નથી, પણ દીકરીનું શ્રીમંત છે તો તેને મળતો આવું. એમ વિચારતા કરતાલ વગાડતા નરસિંહ મહેતા તો કુંવરબાઈના ઘેર પહોંચે છે અને કહે છે, દીકરી, તને તો ખબર છે કે મારી પાસે તને દેવા માટે કંઈ જ નથી. ત્યારે કુંવરબાઈ કહે છે, પિતાજી, તો પછી તમે જે માણસો મામેરું પૂરવા માટે મોકલ્યા હતા તે કોણ હતા? ત્યારે નરસિંહ મહેતાની આંખમાંથી આંસુ વહેવા માંડે છે અને કહે છે, દીકરી, એ તો મારો દ્વારકાધીશ જ હોય. આ રીતે નરસિંહ મહેતાને ખબર પણ નહોતી ને ભગવાને કુંવરબાઈનું મામેરું પૂરી દીધું. નરસિંહ મહેતા ભક્ત તો હતા, પણ તેના વિરોધીઓ પણ ઘણા હતા. એકવાર તેમના વિરોધી junagadhના રાજાને તેમની ફરિયાદ કરે છે કે આ નાગર તો પાખંડી છે, એમની ભક્તિના તો પારખા કરવા જોઈએ. ત્યારે junagadhના રાજા રા માંડલિકે કહ્યું, ના ના, એ તો ભક્ત સાચા જ છે. પરંતુ પ્રજાની ફરિયાદથી તેમણે નરસિંહ મહેતાને રાજ દરબારમાં બોલાવ્યા અને દરબારમાં વચોવચ ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ રાખવામાં આવી.
અને તે માણસે કહ્યું, જો આ નરસૈયો ભગવાનનો સાચો ભક્ત હોય તો શ્રી કૃષ્ણની મૂર્તિને જે હાર પહેરાવવામાં આવ્યો છે તે આપોઆપ નરસૈયાના ગળામાં આવી જશે. અને પછી તો નરસિંહ મહેતાએ કરતાલ લઈને ભજનો ગાવાના શરૂ કર્યા અને ભજનો ગાતા ગાતા આખી રાત વીતી ગઈ અને સવાર થવા આવી. અને ત્યાં તો દરબારમાં બધાની નજર સામે શ્રી કૃષ્ણના ગળામાંથી હાર નીકળીને નરસૈયાના ગળામાં આવી ગયો. આ જોઈને ભક્ત નરસિંહ મહેતાની જય જયકાર થવા માંડી અને રા માંડલિક પણ નરસિંહ મહેતાના પગમાં પડી ગયો. આમ જ ભક્તિ કરતાં કરતાં નરસિંહ મહેતાને ઘડપણ આવ્યું અને છેલ્લે તેઓ પોતાની દીકરી કુંવરબાઈને ત્યાં માંગરોળમાં જ પોતાનો અંતિમ શ્વાસ લે છે. તો આજે મેં તમને નરસિંહ મહેતાનો સંપૂર્ણ ઇતિહાસ સંભળાવ્યો છે. આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.